કેમ છો વહાલા બાળકો, મજામાં? સરસ, વેરી ગુડ. તો આજે તમારા માટે એક સરસ મજાનો પ્રશ્ન હું લઈને આવ્યો છું, તો તમે બધાએ આપવા માટે, જવાબ આપવા માટે ઉત્સુક છો કે નથી? છો તમે? સરસ, વેરી ગુડ. તો આપણો જે પ્રશ્ન છે એનો સાચો જવાબ આપશે એમને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ પણ આપવામાં આવશે. આપણે ઇનામ તો આપીએ જ છીએ, પણ મોટું ઇનામ આપવામાં આવશે. એની જાહેરાત શું આપવામાં આવશે? તો પ્રોત્સાહિત કરવા માટે મોટું ઇનામ આપવામાં આવશે. એની જાહેરાત હું કરતો નથી ઇનામની, પણ આપવામાં આવશે એવું ફાઇનલી છે. રેડી? તો આજનો આપણો પ્રશ્ન આજનો આપણો પ્રશ્ન, ગુજરાતમાં એવું કયું ગામ છે જે માત્ર એક અક્ષરનું જ છે? એક જ અક્ષરનું ગામ છે. ગુજરાતમાં એવું કયું ગામ છે જે માત્ર એક અક્ષરનું ગામ છે? વેરી ગુડ, બે જણાએ ઊંચી આંગળી કરી છે. સરસ, વેરી ગુડ. તો આપણે કબીરભાઈને પૂછીએ. કબીરભાઈ બોલો, ગુજરાતમાં કયું ગામ છે જે એક અક્ષરનું છે?
જુ.
જુ. જુ ખોટો જવાબ છે બેટા. તો આપણે પૂછી લઈએ નૈતિકભાઈને. નૈતિકભાઈ બોલો.
દ.
કયું?
દ.
દ. દ ખોટો જવાબ છે બેટા, દ અક્ષરનું ગામ નથી. ચાલો કાવ્યાબેન.
કા.
કા. કા પણ ખોટો જવાબ છે, કા અક્ષરનું ગામ નથી. Very good.
પ.
ખોટો જવાબ છે બેટા, પ અક્ષરનું ગામ નથી. દર્શક મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયો ખરેખર મસ્ત છે. ઘણા બધાએ ઊંચી આંગળી કરી છે. વાહ, વેરી ગુડ, સરસ. અ હરપાલભાઈ.
જ.
જ ખોટો જવાબ છે બેટા. બોલો ભાઈ.
મુ.
ખોટો જવાબ છે બેટા. બોલો બોલો.
Do.
Do ખોટો જવાબ છે. યુગભાઈ.
ગ.
ખોટો જવાબ છે બેટા. ચાલો કેતનભાઈ.
જ.
ખોટો જવાબ છે બેટા. અશ્વિનભાઈ.
પ.
પા. Very good answer. જવાબ સાચો જવાબ છે પા. પા જે ગામ છે એ ગુજરાતમાં ગુજરાતમાં જેસર તાલુકામાં આવેલું છે. ક્યાં આવેલું છે? જેસર તાલુકામાં. તમને કોઈને ખબર છે કે જેસર જે તાલુકો છે એનો જિલ્લો કયો છે? ચાલો, જેસર તાલુકો છે એનો જિલ્લો કયો છે? ચાલો, Parthbhai.
Bhavnagar.
Very good answer. તો જે જેસર તાલુકો છે એનો જિલ્લો કયો છે? ભાવનગર. એટલે ગુજરાતમાં ભાવનગર જિલ્લો અને ભાવનગર જિલ્લાનો તાલુકો જેસર તાલુકો અને જેસર તાલુકાનું ગામ પા એક અક્ષરનું છે. તાળીઓ પાડી દો. વેરી ગુડ, સરસ.